દુઃખદ વાત છે કે હમણાં જ જે ભરૂચનો બનાવ બન્યો જે નાની બાળા ખાલી દસ વર્ષની અને જે થયું છે એ બહુ દુઃખ થાય છે પણ ઘણાના મોઢા મોઢે મેં એવું સાંભળ્યું કે ભાઈ ક્ષત્રિયો આમ કાં નથી કરતા ક્ષત્રિયો અત્યારે કેમ નથી નીકળતા તો ક્ષત્રિયો પહેલેથી નીકળે જ છે એમ ક્ષત્રિયો હંમેશા નીકળશે પણ હું એ લોકોને કહું કે સત્તા જેના હાથમાં છે તો એ લોકોને તો આપ લોકો ટાર્ગેટ કરો કે જે લોકો અત્યારે સત્તા લઈને બેઠા છે એ શું ખાલી એમના શોભા માટે બેસાડ્યા છે આના માટે ખાસ સત્તાધીશોને હું છું કે સીધો સીધી સીધી સજા સજા ફટકારો ફટકારો આ આ કામ આપ ક્યારે કરશો એમ હંમેશા બનાવ બને છે ત્યારે મોન રેલી અને કેન્ડલ લિંગ બધા નીકળશે પોસ્ટરો છપાવશે પછી બે પાંચ દિવસમાં બધા બધું ભૂલી જશે એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું એટલે બસ પૂરું જય માતાજી અને હું તો હકીકત કઉ છું સોશિયલ મીડિયામાં તળાપડી કરવા માટે થઈને બધું કરવાનું પછી કાંઈ નહીં પણ સત્તાધીશો આવા ભાનુ કેબિનેટ મંત્રી પોતે લેડીસ જ છે તો અત્યારે કેમ એ નથી બોલતા અત્યારે બહાર આવો ધારાસભ્યો ઘણા લેડીસો છે બોલો અમારી હાથમાં તો સત્તા નથી અમારી હાથમાં સત્તા હોય ને તો અમે આનો આનો ઠોસ અને ક્ષત્રિયોનો નિર્ણય છે ક્ષત્રિયો હંમેશા સીધો એનો ક્ષત્રિયોનો આ પાર કા ઓલી પાર સીધો ઠોસ ફેસલો જોઈ બરાબર ક્ષત્રિયો હવે બધું ક્ષત્રિયો રેલી એ ક્ષત્રિયો કરણી સેના કરીએ બધું જ કરીએ પણ અંતે ગોળ ગોળ ફરીને જાશે ક્યાં તો કે સત્તાધીશો પાસે તો પેલા તો સત્તાધીશોને સત્તાધીશો કરો બધા બીજેપી પાર્ટી અત્યારે શું બધા સુઈ ગયા છે આ હર્ષ સંઘવી છે એને એને કહો કે ભાઈ તમે આનું કઈક એવો નિર્ણય લઈ આવો સજા ફટકારી ઈ કોઈ ઈ તો હર્ષ સંઘવીને ખાસ કે ભાઈ આ બધા આપ લોકો સત્તા લઈને બેઠા છો બરાબર છે અને જો મને દરરોજના લગભગ પાંચ થી છ લેટરો તો આવા આવી જ જાય હું નામ નહીં દઉં બરાબર આ કવર છે આમાં આવી રીતના પેક કરી અને કેટલા બધા લેટરો આમ તેમને આમાં એવું બધું લખે કે બીજેપી પાર્ટી ગુંડાઓની પાર્ટી છે બીજેપી પાર્ટીઓ ખેડૂતોને રખડતા કરી દીધા બીજેપી પાર્ટી આ કર્યું તો જે લોકો ખાલી ક્ષત્રિયોને ટાર્ગેટ કરો છો કરણી સેના એટલે કરણી સેનામાં ક્ષત્રિયો તો કરણી સેનાના હાથમાં સત્તા નથી ભાઈ સત્તા તો આ બે આ જે આમાં લખ્યું છે ને કે બીજેપી પાર્ટીના ગુંડાઓ બીજેપી પાર્ટીના ફલાણા બીજેપી પાર્ટીના ઢીકડા એ લોકોની હાથમાં સત્તા છે તો એ લોકોને કયો ને ભાઈ કે આના ક નિર્ણયો કંઈક લઈ આવે સરકાર એ છે ને અત્યારે અમે અમારી ક્યાં સરકાર છે અને અમારેથી જેટલું અમારા ભાઈઓએ તો લીલા માથા દઈ દીધા છે ભાઈ બેનું દીકરીઓ ગાયો માટે અમારે તો પાડિયા થઈ ગયા છે અત્યારે અમારી હાથમાં કાંઈ હથિયાર રહ્યા નથી અમને આપી દો એટલે અમને અમારે કોઈને કહેવાની જરૂર નથી અમને અપાવો હથિયાર એટલે સીધો ફેંસલો જય માતાજી